નમસ્કાર, હું છું વિહંગા પરમાર. CTnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરના વોર્ડ નંબર 4માં મુખ્ય માર્ગો પર ગટરના પાણી ફરી વળ્યા. સ્થાનિકોએ ગટરના પાણીની સમસ્યાને લઈ પાલિકા કચેરી ગજવી. અંકલેશ્વરના જૂના કાસિયા ગામે અથાણાના ગુંદાની ખેતીનો મબલખ પાક ઉતર્યો. ઉનાળાની સિઝનમાં ગુંદાનું અથાણું અનેક પરિવારમાં સૌથી વધુ પ્રચલિત અને સ્વાદિષ્ટ વ્યંજન. અથાણાના ગુંદા અન્ય ગુંદા કરતાં કદમાં મોટા હોય છે. ખેડૂતોને માર્કેટમાં 20 કિલોના 600થી 700 રૂપિયા ભાવ મળી રહે છે. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નવા એક્સપ્રેસ વે ઉપર સમની કારેલા વચ્ચે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. મુંબઈના 64 વર્ષીય વૃદ્ધાનું ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત.
ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ કાર્યકર્તા સંમેલનમાં ક્ષત્રિય સમાજના લોકો ઘૂસી હાયરે રૂપાલાના નારા સાથે વિરોધ નોંધાવતા પોલીસ દોડતી થઈ હતી. સી ડિવિઝન પોલીસે વિરોધ નોંધાવી રહેલા ક્ષત્રિયોની અટકાયત કરી હતી. ભાજપના અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે કરેલા નિવેદનનો મામલો હજી શાંત થવાનું નામ નહીં લેતો, ત્યારે રૂપાલાએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. જેમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના મળેલા આદેશ મુજબ અનેક વિરોધના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેમાં દરેક જિલ્લામાં મહિલા પાંખ દ્વારા પ્રતિક ઉપવાસ સહિતના અનેક વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સીઆર પાટીલ હાજર થવાની તૈયારી હોય અને એ જ સમયે સભામાં હાજર ક્ષત્રિય સમાજના લોકોએ હાયરે રૂપાલાના સૂત્રો બોલાવતા કાર્યક્રમમાં હાજર નેતાઓમાં દોડધામ મચી ગઈ હતી. જ્યારે ત્યાં હાજર સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ દોડી આવી ત્યાં વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના લોકોની અટકાયત કરીને સી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જોકે કાર્યકરોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા બાદ સીઆર પાટીલ કાર્યક્રમમાં પહોંચ્યા હતા.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં આવેલા અયોધ્યાનગરમાં ગટરના પાણી જાહેર માર્ગ પર આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ બાબતે અનેક વખત પાલિકામાં રજૂઆતો કરી હોવા છતાંય પાલિકા દ્વારા કોઈ કામગીરી નહીં કરવામાં આવતા સ્થાનિકોએ વોટ નહીં આપવાની ચીમકી ઉચ્ચારી પાલિકા કચેરીને હલ્લાબોલ કરી સ્થાનિક સભ્યને રજૂઆત કરી હતી. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં આવેલ અયોધ્યાનગરમાં ગટરના પાણી જાહેર માર્ગ પર આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ બાબતે અનેક વખત પાલિકામાં રજૂઆતો કરી હોવા છતાંય પાલિકા દ્વારા કોઈ કામગીરી નહીં કરવામાં આવતા સ્થાનિકોએ વોટ નહીં આપવાની ચીમકી ઉચ્ચારી પાલિકા કચેરીએ હલ્લાબોલ કરી સ્થાનિક સભ્યને રજૂઆત કરી હતી. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે ચૂંટણી વિભાગ દ્વારા વધુમાં વધુ મતદાન થાય તેવી તૈયારીઓ કરાઈ રહી છે, પરંતુ અમુક સ્થળોએ લોકો સ્થાનિક સમસ્યાઓને લઈને મતદાન નહીં કરવાની પણ ચીમકી આપી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં અયોધ્યાનગર આવેલું છે, જેમાં ઘનશ્યામનગરની સામે આવેલા સ્વીટની ગલીમાં દર ચોમાસે વરસાદના પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે, ત્યારે હવે ગટરો ઉભરાતી હોવાથી તેના પાણી જાહેર માર્ગ પર આવતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે અનેક વખત પાલિકામાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ કામગીરી નહીં કરવામાં આવતી હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. ગટરના પાણી માર્ગ પર આવતા તેમની દુર્ગંધના કારણે લોકોને જીવવું મુશ્કેલ બન્યું છે, ત્યારે બીજી તરફ ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ અને બીમારીના ઘર બન્યા છે. હાલમાં બાળકોનું વેકેશન પણ શરૂ થઈ ગયું છે, ત્યારે તેઓ અહીં રમી પણ શકતા નથી. સ્થાનિકોમાં પાલિકા વિરુદ્ધ આ કારણોસર આક્રોશ જોવા મળ્યો હતો. આખરે ગટરના પાણીથી કંટાળી સ્થાનિક મહિલાઓએ ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર 4ના સભ્ય અને કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિની ઓફિસમાં પહોંચી હોબાળો મચાવી વહેલી તકે સાફ સફાઈ કરવાની માંગ કરી હતી. જો તેમ નહીં કરાય તો ચૂંટણીમાં વોટ નહીં આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
તાત્કાલિક બોલાવો. આપણે પ્રેશર મશીન વાત કર્યું છે કે તાત્કાલિક
એક એક કરીને હા, એક એક કરીને વાત કરો.
ઓફિસના તું અહીંયા આગળ ઓફિસમાં આવજો, મારી કેબિનમાં આવો. તમને લોકોને એક વખત કહીએ તો અહીંયા ક્લીન કરી નાખવાનું, ક્લીન કરી નાખવાનું.
બરાબર છે, બસ હવે બોલવાનું બંધ કરો. એમને જે કહેવું હોય તે કહી દેવા દો પહેલા. એ જઈશું, તમારું મશીન નહીં આવશે તો શું અમે અહીં બેઠા છીએ.
અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર 4 અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલા પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કંઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે, અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતથી રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી, અરે ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા, ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે 1-2 દિવસમાં જોવા આવશે, પણ તે વખતે પણ 6 થી 8 મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે. હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.
હવે હાઉસ ટેક્સ ભરીએ છીએ, કઈ બી, હા, તો પણ હા.
હા, સેવા નથી કરતા અમે લોકો પણ. અમે પણ પૈસા ભરી છે, મહેનત કરીને પૈસા ભરી. અમે અયોધ્યાનગરમાં રહીએ છીએ, વોર્ડ નંબર 4માં. અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જઈ તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ પણ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી? અમારે પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે. વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો. આનો તમે નિકાલ જેમ બને તેમ જલ્દી જલ્દી કરો તો સારું થશે એમ.
હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે, અથાણાની સિઝન આવી ગઈ છે, ત્યારે અથાણાના ગુંદા મળવા બહુ અઘરા છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામે એક ખેડૂતે પોતાના ખેતરમાં શેડા ઉપર ગુંદાનું વાવેતર કરીને તેમાં મબલક પાક ઉતાર્યો છે. ગુંદાની ખેતીમાં કોઈ માવજત અને ખર્ચ થતો નથી, ત્યારે ખેડૂતને હાલમાં અંકલેશ્વરના માર્કેટમાં 20 કિલોના 600થી 700 રૂપિયા ભાવ મળી રહ્યો છે. ઉનાળાની સિઝન આવે એટલે સ્વાભાવિક છે કે દરેક ગૃહિણીઓને અથાણા બનાવવાની સિઝન કહેવાય. એમાં પણ રાબેતા મુજબ કેરી, મરચાં, ગાજર ઉપરાંત ગુંદાનું અથાણું કેટલું સ્વાદિષ્ટ બને તે ઘણા પરિવારો જાણે જ છે. ગુંદા એક એવું ફળ છે જેને આપણે સૌ જાણીએ છીએ અને તેનું અથાણું પણ બનાવીએ છીએ. જ્યારે અંકલેશ્વર પંથકમાં ખેડૂતો ખેતરમાં પડતર જગ્યામાં હવે ગુંદાની ખેતી કરી રહ્યા છે. જૂના કાસિયા ગામે એક ખેડૂતે 4 વર્ષ અગાઉ ખેતરના શેડા ઉપર ગુંદાના બીજનું વાવેતર કરી ચૂક્યા અને આજે તેનું ફળ પણ મેળવી રહ્યા છે. જૂના કાસિયા ગામના ખેડૂત રાજદીપ ઠાકોર આજથી 4 વર્ષ પહેલાં અથાણા માટે ખાસ વપરાતા ગુંદાના બીજ લાવ્યા હતા. તેનું પરિણામ હવે આજે તેમને મળી રહ્યું છે. તેઓ ખેતરના શેડા ઉપર ફક્ત 4 જ ઝાડ વાવ્યા છે અને ગુંદાના ઝાડને કોઈ માવજતની જરૂર હોતી નથી, કોઈ ખાતર કે પાણીની પણ જરૂર હોતી નથી. એ એની રીતે જ ફૂલે અને ફાલે છે, એની પાછળ કોઈ ખર્ચો થતો નથી. જ્યારે કેરીની જેમ ગુંદાનો પાક પણ ઉનાળાની સિઝનમાં શરૂ થાય છે અને એક ઝાડ ઉપર ઝુમખા સાથે ગુંદાનો પાક લચી પડ્યો છે અને એક ઝાડ ઉપરથી ઓછામાં ઓછા 20થી 30 કિલો ગુંદાનો ફાલ ઉતરે છે. ત્યારે ખેડૂતને કોઈપણ માવજત અને ખર્ચ વગર તૈયાર થયેલા ગુંદાને અંકલેશ્વર અને ભરૂચના શાક માર્કેટમાં 20 કિલોના રૂપિયા 600થી 700 ભાવ મળી રહ્યો છે. ત્યારે ખેડૂત રાજદીપ ઠાકોર માટે ગુંદાનો પાક ફાયદાકારક રહ્યો છે. ગુંદાનું સ્વાદિષ્ટ અથાણું તો કેવું હોય ગૃહિણીઓને ખબર જ છે. જે રીતે બનાવવું હોય ત્યાર પછી તેના પરિવારમાં પણ તેનો ખ્યાલ આવે કે ખરેખર ગુંદા સ્વાસ્થ્ય માટે પણ અને સ્વાદ માટે પણ સર્વોત્તમ છે.
હું રાજદીપ ખેડૂત છું ને મેં મારા ખેતર પાસે ગુંદાના ઝાડ વાવ્યા હતા ને જે 4થી 5 વર્ષમાં મોટા થઈ જાય છે ને એની અંદર એના ફળ જે આવે છે એ ઝુમખે ને ઝુમખે આવે છે. એ ફળનો ઉપયોગ જે છે આપણે મહત્ત્વનું એનો ઉપયોગ આપણે અથાણામાં કરીએ છીએ ને એ અથાણું બહુ સ્વાદિષ્ટ લાગતું હોય છે ને આ જે ઝાડ છે એની કોઈ માવજત નથી કરવી પડતી ને એનો જે માર્કેટમાં ભાવ છે એ 800થી 1000 રૂપિયા જેવો એનો આવે છે 20 કિલોનો. ને જે છે એ ઇઝીલી વેચાઈ જાય છે ને આ વસ્તુની ડિમાન્ડ બહુ સારી છે. ને અથાણું પણ એનું જે છે એવું કહેવાય કે ભાઈ બહુ સારું લાગતું હોય છે. ને આ જે વસ્તુ જે છે એ હું મારો દરેક મિત્રોને સંદેશ એવો છે કે ઉનાળાની સિઝનમાં આ જે પાક છે એ તમને એક સારી રકમ આપીને ફાયદો કરતો હોય છે. ને આની માટે વિશેષ ધ્યાન રાખવું એ એટલે વિશેષ ધ્યાન રાખવાની જરૂર નથી. ને ખેડૂત મિત્રો માટે આ એક ફાયદાવાળી વસ્તુ છે, એની માવજત નહીં કરવી પડે ને એને આગળ જતાં એને સારો ઇન્કમ પણ ઊભી થતી હોય છે.
ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નવા એક્સપ્રેસ વે ઉપર સમની કારેલા ગામ વચ્ચે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા મુંબઈના 64 વર્ષીય વૃદ્ધાનું ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત નીપજ્યું હતું. મહારાષ્ટ્રના મુંબઈ નજીક આવેલ કલ્યાણ ખાતે રહેતા 36 વર્ષીય હર્ષ કિરીટભાઈ ભાવસાર પોતાની પત્ની ઈશિતા ભાવસાર અને 2 અને 6 વર્ષની બે પુત્રી જેનિશા અને જેસિતા સહિત 64 વર્ષીય તેઓના માતા નીરુબેન ભાવસાર સાથે અમદાવાદથી કાર નંબર MH 03 BS 7619 નવા બનેલ એક્સપ્રેસવે ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સમની કારેલા ગામ વચ્ચે ટ્રક નંબર RJ 05 GA 9141 સાથે કાર ધડાકાભેર ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર 64 વર્ષીય નીરુબેન ભાવસારને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષ ભાવસાર સહિત તેઓની પત્ની અને બે બાળકીઓને ઈજા પહોંચી હતી. ઈજાઓને પગલે ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે આમોદ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્થળ પરની વિગતો પ્રમાણે જીઆઈડીસીના જીઆરડી જવાન રાજકુમાર અશોક ઝા અને મહેશભાઈ વસાવા હાંસોટ રોડ પર આવેલ પુનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર ખાતે પોલીસ બંદોબસ્તમાં ગયા હતા, જ્યાંથી રાત્રિના 10:30 વાગ્યે પરત ઘરે આવતા નીકળ્યા હતા. તેઓ નેશનલ હાઈવે નંબર 48 પર રાજપીપળા ચોકડી નજીક આવેલ અકસ્માત ઝોન પરના બ્લેક સ્પોટ પરના વર્ષા હોટલ યુ ટર્ન પાસે ટર્ન લેવા માટે ઊભા, તે દરમિયાન યુ ટર્ન પાસે ટર્બો ટ્રક પૂરપાટ ઝડપે ટર્ન લેતા ત્યાં ટર્ન લેવા ઉભેલા હાઈવા ટ્રકમાં ભટકાઈ હતી અને જે બાદ ટર્બો ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા રોડ સાઇડ પર ઉભેલા જીઆરડી જવાનની બાઇકમાં ઘૂસી ગયો હતો અને ટ્રક પલટી મારી જવા પામી હતી. ઘટનામાં ગંભીર ઇજાના પગલે જીઆરડી જવાન મહેશ મણિલાલ વસાવાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક અશોક ઝાને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. પોલીસ તથા 108ને જાણ કરતા ગંભીર હાલતમાં રાજકુમાર ઝાને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે પોલીસ કાફલો તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ સ્થળ પર દોડી આવી હતી, જ્યાં અકસ્માતને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો. જે માટે ત્વરિત અસરથી ક્રેન મંગાવી અકસ્માતગ્રસ્ત ટ્રક અને ડમ્પરને સાઇડ પર કર્યા હતા, તેમજ માર્ગ પર પડેલ રેતી ઉલેચી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હતો.
ઘટના અંગે મૃતક મહેશ વસાવાના પિતા મણિલાલ વસાવાએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માત સર્જી ટર્બો ટ્રક મૂકી ભાગેલા ટ્રક ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે રાજકુમાર ઝાની હાલત અત્યંત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. ભરૂચમાં આગામી તારીખ 28મીના રોજ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ 2024ની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવશે. ભરૂચ જિલ્લાના પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં કુલ 6646 અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં 1648 વિદ્યાર્થીઓ, એટલે કે પ્રાથમિક અને માધ્યમિકના મળીને કુલ 8294 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પરીક્ષા માટે જિલ્લાના કુલ 37 કેન્દ્રો અને 618 બ્લોક નક્કી કરવામાં આવ્યા છે. આ તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરાની પણ ચકાસણી કરી લેવામાં આવી છે. પરીક્ષામાં સરકારી પ્રતિનિધિ સહિત 56 કર્મચારી અધિકારી અને 285 સુપરવાઇઝરો ફરજ બજાવશે. પરીક્ષાના સુચારુ સંચાલન માટે અવિરત વીજ સેવા મળી રહે તે માટે વીજળી કંપનીના અધિકારીઓ તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને હીટવેવ્સને ધ્યાનમાં રાખીને હેલ્થ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરી દેવામાં આવી છે. પરીક્ષાના કેન્દ્રો પર હેલ્થની એક ટીમ ઉપસ્થિત રહેશે. આ પરીક્ષા પાસ કરી મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર થાય છે. આ પરીક્ષા પાસ કરનાર અને મેરિટમાં આવનાર દરેક વિદ્યાર્થીને પ્રતિમાસ 1000 લેખે 10 માસના કુલ 10,000 રૂપિયા શિષ્યવૃત્તિ પેટે ચૂકવવામાં આવે છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષાઓ લેવામાં આવે છે. આ પરીક્ષાઓ પાસ કરી અને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને પ્રતિ માસ 1000 રૂપિયા એમ 10 માસ માટે 10,000 રૂપિયા સ્કોલરશીપ આપવામાં આવે છે. આ વખતે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ 2024 ની પરીક્ષાઓ 28મી તારીખે લેવાનાર છે, જેમાં ભરૂચ જિલ્લામાંથી પ્રાથમિક વિભાગમાં કુલ 6646 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે અને માધ્યમિકની પરીક્ષા 1648 વિદ્યાર્થીઓ, એમ ટોટલ 8294 વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ માટે પરીક્ષા આપવાના છે. આ પરીક્ષા રાજ્યની અરે ભરૂચ જિલ્લાના સોરી
Okay, start.
Bharuch જિલ્લાના 37 કેન્દ્રો ઉપર લેવાશે. આ પરીક્ષા માટે કુલ 56 કર્મચારીઓ સરકારી પ્રતિનિધિ અને ઝોનલ પ્રતિનિધિ તરીકે કામગીરી બજાવશે અને 285 સુપરવાઇઝરો આ પરીક્ષા સુચારુ રૂપે સંચાલિત થાય તે માટે કાર્ય કરશે. આ પરીક્ષાની પૂર્વ તૈયારી રૂપે વીજ ખાતામાં, હેલ્થ ડિપાર્ટમેન્ટમાં અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં આગોતરી જાણ કરી દેવામાં આવી છે, જેથી સતત વીજળીનો પુરવઠો ચાલુ રહે. હીટ વેવને ધ્યાનમાં રાખી અને હેલ્થની એક ટીમ જે જે કેન્દ્રો ઉપર પરીક્ષા લેવામાં આવશે તે તમામ કેન્દ્રો ઉપર ઉપસ્થિત રાખવામાં આવશે અને પરીક્ષા નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવા તમામ પગલાં જિલ્લા કચેરી દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે.
ભરૂચની જય અંબે સ્કૂલ ખાતે ગરમીથી રાહત મેળવવા અને સુરક્ષિત સ્વાસ્થ્ય માટે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં ગરમીનો પારો સતત ઊંચે ચડી રહ્યો છે. સૂર્યદેવતાના આકરા મિજાજથી લૂ લાગવાના તેમજ તબિયત બગડવાના બનાવો વધી ગયા છે, ત્યારે ભરૂચના ભોલાવમાં આવેલ જય અંબે સ્કૂલ ખાતે હિટ the બીટના નામે વિદ્યાર્થીઓને ગરમીના દિવસોમાં જરૂરી સાવચેતી તેમજ તેમનાથી બચવા અંગેના માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા તબીબ ડોક્ટર ચેતન મોરથાના અને ડોક્ટર પ્રિયંકા મોરથાનાએ ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું.
હું ડૉક્ટર ચેતન મોરથાણા, MBBS AFH. આજરોજ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ભરૂચમાં હીટ સ્ટ્રોક રિલેટેડ ઇલનેસના અવેરનેસ માટે સ્ટુડન્ટ્સને ગાઈડ કરવા માટેનું એક સેશન રાખ્યું છે. એ બદલ મેનેજમેન્ટનો આભારી છું. એક્સ્ટ્રીમ હીટ કન્ડિશનમાં સ્ટુડન્ટ્સ વધારે એક્સપોઝ થવાના ચાન્સ હોય છે, જેમ કે એમને સ્કૂલ આવવાનો ટાઈમ અર્લી મોર્નિંગ હોય છે અને સ્કૂલ ઘરે પહોંચવાનો ટાઈમ લેટ આફ્ટરનૂન હોય છે. સો ત્યારે પીક ટેમ્પરેચર હોય છે. સો સ્ટુડન્ટ્સે શું ધ્યાન રાખવું જોઈએ એના રિલેટેડ અમે આજે અવેરનેસ સેશન કન્ડક્ટ કરીએ છીએ. સ્પેશિયલી ફ્લુઇડ ઇન્ટેક પર ધ્યાન રાખવું જોઈએ, કોટનના કપડાં પહેરવા જોઈએ, ડાયરેક્ટ સનલાઇટ એક્સપોઝર જ્યાં સુધી બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ અને ભૂખ્યા નહીં રહેવું જોઈએ, પૌષ્ટિક આહાર લેતા રહેવું જોઈએ. એ સ્ટુડન્ટ, વડીલો અને ડાયરેક્ટ સનલાઇટમાં કામ કરતા બધા વર્કરોએ ધ્યાન રાખવા જેવી બાબતો છે.
My name is Nancy Choksi. I'm the Vice Principal of CBSE section, and today I'm going to give a short information about the heat waves. Heat waves are extreme weather effects that threaten the public's health, and to give the knowledge regarding the heat waves, it is important to share this knowledge among the public and also conduct awareness regarding the effects of the heat waves. So I would like to thank my school management, जिन्होंने इनिशिएटिव लेके हमारे स्कूल में ये प्रोग्राम कंडक्ट किया है और उन्होंने doctor Chetan and doctor Priyanka ma'am को इनवाइट किया ताकि वो बच्चों के तक ये मैसेज दे सके या ये इंफॉर्मेशन दे सके कि हीट वेव से हमें कैसे बचना है।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે 3:30, સાંજના 6:30 વાગ્યે અને રાત્રે 9:30 વાગ્યે દરેક શો યોજાશે.
એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus. Chhota Udepur જિલ્લા કલેક્ટર પાણી પુરવઠા કામનું નસવાડી તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારમાં થતા કામોનું નિરીક્ષણ કરવા જતાં કાચા રસ્તાના લીધે કલેક્ટરની ગાડી ઢાળ ચડી શકી ન હતી. ગામ લોકો ટ્રેક્ટર સાથે બાંધીને ગાડીને ખેડા ગામ સુધી પહોંચતી કરી જાતે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ચાલતા જઈને કૃપા જૂથ પાણી પુરવઠા યોજનાના કામનું નિરીક્ષણ કર્યું હતું. અંકલેશ્વરના નૌગામા ગામે શ્રી રોકડિયા હનુમાન મંદિર ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બિરજુ બારોટ, જિગીષા સુરતી અને ઘનશ્યામ પરમારે ડાયરાની રમઝટ બોલાવી હતી. અંકલેશ્વરના પ્રાચીન તીર્થ નૌગામા ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરના નવનિર્માણ બાદ શ્રી રોકડિયા હનુમાન મંદિર પ્રાંગણમાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજી સાથે રામ દરબારની સ્થાપના કરવામાં આવી છે. રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતી યોજાઈ હતી. આ ઉપરાંત રાત્રિના ભવ્ય લોક ડાયરાના પણ આયોજન કરાયા હતા. આ લોક ડાયરામાં સુર સમ્રાટ બિરજુ બારોટ, લોકગાયિકા જિગીષા સુરતી અને સાહિત્યકાર ઘનશ્યામ પરમારે ભજનની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, ગામના સરપંચ સહદેવ વસાવા સહિતના સંતો, મહંતો અને આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહી ડાયરાની મોજ માણી હતી.
એ સનાતન ધર્મના રાજા ભારતના ગોરા તુજકો લહેરા. हर घर में रब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा भारत।
मैं सामने खड़ा हूँ, मैं सामने खड़ा हूँ, सामने खड़ा हूँ। गुनाह माफ कर दो, गुनाह माफ कर दो, हम सब पे करम कर दो।
સમાજસેવા ક્ષેત્રે કાર્યરત સમાજસેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા મુક્તિનગરના ગાયત્રી મંદિર હોલમાં હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભજન મંડળની બહેનોએ હનુમાન તથા રામ ભજનો, રાસ ગરબાની રમઝટ બોલાવી હનુમાન જયંતિની ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ જ્યોતિબેન, સ્મિતાબેન, સખી સહિયરના પ્રમુખ ચેતનાબેન તથા વિવિધ સંસ્થાઓ જેવી કે મુક્તિનગર, આરસીસી જાયન્ટ્સ, ભૃગુ સહેલી, અર્પણ ફાઉન્ડેશન, સંસ્કૃતિ સમાજ સંસ્થાના પ્રમુખો તથા તેમની બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું જ્યોતિબેન જી પટેલ, સખી સૈયર મંડળ સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની પ્રમુખ, સ્થાપક પ્રમુખ. આજ રોજ હનુમાન જયંતિ નિમિત્તે અમે બધી સંસ્થા ભેગી થઈને, જેવી કે સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, સખી સૈયર મંડળ, અર્પણ ફાઉન્ડેશન, સંસ્કૃતિ સમાજ અને ભૃગુ સહેલી, આરસીસી ભરૂચ, આ બધા બહેનો ભેગા થઈને અમે હનુમાન જયંતિ મનાવવા માટે નક્કી કર્યું છે. અને આ પ્રોગ્રામ અમે મુક્તિનગરના ગાયત્રી મંદિરમાં રાખ્યો છે. બધી જ બહેનો ખૂબ જ ઉલ્લાસ ઉમંગથી આવ્યા છે અને હનુમાનના ભજન ગાય, રામના ભજન ગાય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેરના વોર્ડ નંબર 4માં મુખ્ય માર્ગો પર ગટરના પાણી ફરી વળ્યા. સ્થાનિકોએ ગટરના પાણીની સમસ્યાને લઈ પાલિકા કચેરી ગજવી. અંકલેશ્વરના જૂના કાસિયા ગામે અથાણાના ગુંદાની ખેતીનો મબલક પાક ઉતર્યો. ઉનાળાની સિઝનમાં ગુંદાનું અથાણું અનેક પરિવારમાં સૌથી વધુ પ્રચલિત અને સ્વાદિષ્ટ વ્યંજન. અથાણાના ગુંદા અન્ય ગુંદા કરતાં કદમાં મોટા હોય છે. ખેડૂતોને માર્કેટમાં 20 કિલોના 600થી 700 રૂપિયા ભાવ મળી રહે છે. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નવા એક્સપ્રેસ વે ઉપર સમની કારેલા વચ્ચે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. મુંબઈના 64 વર્ષીય વૃદ્ધાનું ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.